જય માતાજી મિત્રો. કવિતા બનાવવી એ કોઈ જાતિનો ઇજારો નથી. ગમે તે જ્ઞાતિમાંથી કવિ પેદા થતા હોય છે. આવા જ એક કચ્છના મહાપરાક્રમી રાજવી કવિ રા લાખો ફુલાણી. લાખા ફુલાણી બહુ કાવ્ય રસિક હતા. એક દિવસ કેરાકોટમાં પોતાના મહેલમાં પોતાને ગરમી થતી હશે એટલે દાસીને કહ્યું કે બેટા, બારી ખોલી નાખને. દાસીએ જ્યારે બારી ખોલી તો સામે શમશાન, એક નદી હતી, નદીના કિનારે શમશાન ઘાટ હતો, ત્યાં એક ચિતા બળતી હતી. એટલે લાખાએ પોતાને પોતાને જ સંભળાવવા માટે એક દુહો કહ્યો. લાખો કે માણ્યા નહીં સતે હુંદે શેણ, દિયાડા દસ આઠ મેં કો જાણો હો કેમ. એટલે બાજુમાં રાણી સાહેબ બેઠા હતા. રાણી સાહેબે કહ્યું કે દિયાડા દસ આઠમાં ફૂલાણી ઘણો ફેર, આ ઉગ્યો આ હાથમાં કો જાણો હો કેમ. એટલે રાણી અને રાજાની બાજુમાં કુંવરી સાહેબ બેઠા હતા. એટલે કુંવરીબાએ કહ્યું કે લાખો ભૂલ્યો લખપતિ ઉમા ભૂલી એમ, આંખો કેને ફરોકડે કો જાણો હો કેમ. આ ત્રણેય દુહા કહી લીધા. બાજુમાં દાસી ઊભા હતા. દાસીએ કીધું, બાપુ, લાખો ઉમા સત ધીયડી ત્રણેય ભૂલ્યા તોય, આ તો શ્વાસ વળું ભ્યો પ્રાણલો નાભે આવ્યો કાનોય. તમે કોઈ 5-10 દિવસની વાત કરો છો, કોઈ એક દિવસની વાત કરો છો, પણ આ તો શ્વાસ બારે જે ગયો છે એ પાછો અંદર આવશે કે નહીં? એટલે આવા કાવ્ય રસિક હતા રાવ લાખા ફુલાણી. એટલે જય માતાજી, જય હિન્દ.